નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરના સુરખેડા સહિત જિલ્લામાં ચાર સ્થળે ચોરી કરનારને ચોર સહિત ચોરી થયેલ મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. એલસીબી પોલીસે બાતમીના આધારે રેલવે સ્ટેશન પાસેથી ચોરીના મુદ્દામાલ સાથે ભાગી રહેલા ચોરને ઝડપી પાડ્યો. મનીષ ગુપ્તા નામનો અઠ્યાવીસ વર્ષીય ઉત્તર પ્રદેશનો રહેવાસી આ ચોર, જેની તપાસ કરતા તેની પાસેના ઠેલામાંથી રોકડ એક લાખ રૂપિયા અને કુલ ચાર મોબાઈલ ફોન મળી આવ્યા. વધુ તપાસ કરી તો રોકડ રૂપિયા અને મોબાઈલ ફોન અને સુટકેસ સુરખેડા ગામે ફરિયાદી સચિન રાઠવાના હોવાનું, તેના ઘરેથી ચોરી કરેલ હોવાનું જણાઈ આવ્યું. મનીષ ઉર્ફે ગુડ્ડુએ સાથેના બે મિત્ર પંકજ અને ચિંટુ સાથે મળી સુરખેડા ગામે ચોરી કરી હોવાની કબૂલાત કરી. જો કે તેના બંને મિત્રો ટ્રેનમાં બેસીને નાસી ગયા હતા. પોલીસે વધુ સઘન તપાસ હાથ ધરતા મનીષ ઉર્ફે ગુડ્ડુ તેના મિત્રો સાથે મળી છોટાઉદેપુર જિલ્લામાં કરેલ કુલ ચાર ઘરફોડ ચોરી હતી. ઉત્તર પ્રદેશ ખાતે પણ બારથી વધુ ગુના આચર્યા હોવાની તેણે કબૂલાત કરી. સુરખેડા ગામે થયેલ ચોરીનો ભેદ ઉકેલી એક લાખ સોળ હજાર જેટલા મુદ્દામાલ સાથે ચોરને ઝડપી પાડવામાં છોટાઉદેપુર એલસીબીની ટીમને સફળતા મળી.